તાલુકાના વાંકલ ગામે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે લિમ્કા બુક ઓફ રેકોર્ડ શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. તારીખ આઠ માર્ચ શુક્રવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ, તાલુકાના વાંકલ ગામ ખાતે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામના ધરાવનાર અને અગિયાર લાખ રુદ્રાક્ષથી બનાવેલ અને પંદર ફૂટના વિરાટ શિવલિંગના દર્શન માટે શિવરાત્રી પર્વને લઈ શિવ ભક્તો મોટી સંખ્યામાં વાંકલ ગામે ઉમટી પડ્યા હતા. શિવરાત્રી પર્વને લઈ શિવ ભક્તો ભગવાન શંકરના દર્શન માટે પોતાના નજીકના વિસ્તારોમાં આવેલા શિવ મંદિરોમાં દર્શન કરવા માટે સવારથી જ ઉમટી રહ્યા છે. ત્યારે વાંકલ ગામે ચાર વાર લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામના ધરાવનાર પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ કે જે અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે બનાવવામાં આવેલ હોય, જેના દર્શન માટે આસપાસના ગામ તેમજ દૂરના વિસ્તારમાંથી લોકો દર્શન માટે આવી રહ્યા છે. સાથે જ મહાશિવરાત્રિને લઈ સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ, એકસો આઠ કુંવારિકા પૂજન, શિવલિંગની મહાઆરતી, રુદ્ર અભિષેક, મહાપ્રસાદ તેમજ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન શિવ કથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે. ત્યારે મહાશિવરાત્રિને લઈ આજરોજ વહેલી સવારથી જ વિરાટ શિવલિંગના દર્શન માટે ભક્તો ઉમટી રહ્યા છે. વધુ વિગત શિવકથાકાર બટુકભાઈ વ્યાસે વાંકલ ગામથી આપી છે.
આજે મહાશિવરાત્રિ ભગવાન શિવનું ઉત્તમ અને પવિત્ર પર્વ. જેમ પૂર્ણિમાના સમુદ્ર બધી જ મર્યાદા છોડી અને કિનારાને તોડી નાખે, એમ આજે મહાશિવરાત્રિના પાવન પર્વમાં ભગવાન શિવની કૃપાનો અદ્ભુત પ્રસાદ મળી રહ્યો છે. ભારત વર્ષના, ગુજરાતના તો દરેક શિવાલયો, ભારત વર્ષના શિવાલયો બમ બોલેના નાદથી ગુંજી રહ્યા છે. અમારા પૃષ્ઠભાગમાં જોઈ રહ્યા છો આપ, પંદર ફૂટ ઊંચા અગિયાર લાખ રુદ્રાક્ષના શિવલિંગજીના દર્શન માટે સવારે પાંચ વાગ્યાથી જ લાઈન કતારબદ્ધ લોકો હર હર ભોલેના નાથ સાથે અભિષેક કરી રહ્યા છે, અર્ચન કરી રહ્યા છે, પૂજન કરી રહ્યા છે અને હવન કરી રહ્યા છે. બે તારીખથી આરંભ થયેલો આ યજ્ઞ આજે આઠ તારીખે આખી રાત્રિ પૂજન કરી અને સવારે પરિપૂર્ણ થશે. પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવ છે. એક રુદ્રાક્ષ ઉપર આપણે એક લોટો જલ ચડાવીએ એટલે એક શિવનો અભિષેક કર્યો કહેવાય. તો અહીંયા શ્રદ્ધાળુઓ એક સાથે અગિયાર લાખ મહાદેવનો અભિષેક કરી અને ધન્ય થાય છે. સૌ એકબીજાને બધાઈ આપી રહ્યા છે. આખા ભારતના શ્રદ્ધાળુઓને આ શિવરાત્રિના વંદન કરું છું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
રુદ્રાક્ષેશ્વર મહાદેવ કી જય. મહાશિવરાત્રિ મહોત્સવ, રુદ્રાક્ષ ધામ, વાંકલ દુલસાડ, વલસાડ જિલ્લો.
બે બીજી તારીખથી, બીજી માર્ચથી આ પ્રોગ્રામ શરૂ થયો. સાત દિવસનો મહાશિવરાત્રિ મહોત્સવ, એમાં સહસ્ત્ર ચંડી યજ્ઞ, નવ કુંડી આ સહસ્ત્ર યજ્ઞ ચંડી મહાયજ્ઞ અત્યારે બપોરના વિરામ થયો, પૂર્ણાહુતિ થઈ. અત્યારે શિવ મહાપુરાણ કથા સાત દિવસથી ચાલે છે. રુદ્રાક્ષ વિશેષજ્ઞ ચાર વખત લીમકા બુકમાં જેમણે નામ નોંધાવ્યું છે અને આપણી ભારત સરકારે જેણે પેટન્ટ આપી છે રુદ્રાક્ષ નિર્માતા તરીકે બટુકભાઈ વ્યાસ, અને એ અહીંયા શિવપુરાણ કથા પણ સંભળાવી રહ્યા છે. સાત દિવસથી ચાલતો આ મહાયજ્ઞ, હજારો લોકો રોજ ભંડારામાં મહાપ્રસાદ લેતા હતા. સાથે સાથે એકસો ને આઠ કુંવારિકા પૂજનનો પણ પ્રોગ્રામ, જે અત્યારે અહીંયા આજુબાજુમાં તમને જે સ્થાપનો દેખાય છે ત્યાં અત્યારે સાંજે પાંચ વાગે એ કુંવારિકાઓનું એકસો ને આઠ કુંવારિકાઓનું પૂજન થશે. એને સૌભાગ્યનું દાન, એને ટિફિન, એને દફતર, જે જે કાંઈ જીવન જરૂરિયાત વસ્તુઓ, દીકરીઓ રાજી થાય અને મા પ્રસન્ન થાય એટલા માટે મહાશિવરાત્રિનો આજનો મહાપર્વ બહુ મોટો મહિમા છે. મહાશિવરાત્રિનો, શિવરાત્રિના રાત્રિ એટલે કે રાત્રિનો મહિમા છે, ચાર પ્રહરની પૂજાનો મહિમા છે. પણ શંકર તો ચોવીસ કલાક, એમાંય ત્રણસો ને પાસઠ દિવસમાં આવતી આ રાત્રિ, એનું નામ છે મહાશિવરાત્રિ. આજના દિવસે કોઈ પણ જીવ શિવની શરણે જાય એનું કલ્યાણ થાય અને એને મહાદેવજી પોતાનો ગણી લે. આજ મહાશિવરાત્રિના દિવસે વ્રતનો પણ મહિમા છે, ઉપવાસનો પણ મહિમા છે, દાનનો પણ મહિમા છે, જપનો પણ મહિમા છે, અભિષેકનો પણ મહિમા છે અને ખાસ કરીને જાગરણનો મહિમા છે. આજે કોઈ જીવ રાત્રિ જાગરણ કરે તો એના જીવનની જાગૃતિ થઈ જાય, એનું સદૈવ મહાદેવ કલ્યાણ કરે. તો આવી કલ્યાણકારી રાત્રિ એટલે મહાશિવરાત્રિ છે. અને એમાંય પંદર ફૂટના વિગ્રહ ધારણ કરીને આ સાત દિવસથી મહાદેવજી અગિયાર લાખ રુદ્રાક્ષથી નિર્મિત છે. એના ઉપર એક લોટો જળ કોઈ ચડાવે તો અગિયાર લાખ અભિષેક એના સંપન્ન થાય. અને શિવપુરાણ એમ કહે છે કે ત્રણસો ને પાસઠ દિવસમાં આપણાથી મહાદેવ પાસે ન જવાય, તો આજે એક દિવસ પણ જો કોઈ મહાદેવના ઉપર એક લોટો ચડાવે તો એની ત્રણસો ને પાસઠ દિવસની પૂજા મહાદેવજી સ્વીકારી લે છે. તો આવા ઔઢવદાની ભગવાન શિવ, શિવના માટે તો ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા. આ મહામૃત્યુંજય મંત્ર પણ મંત્રનો શબ્દનો અર્થ સમજવા જેવો છે. ત્રંબક, અંબક એટલે આંખ, જેને ત્રણ આંખ છે, ત્રયંબકમ યજામહે એ પૂજા કરવાને લાયક છે. સુગંધિમ પુષ્ટિવર્ધનમ, એની જે કોઈ પૂજા કરે એનું જીવન સુગંધિત બની જાય. અને પુષ્ટિવર્ધનમ બહુ સુંદર શબ્દ છે, મારું ને તમારું મન પુષ્ટ થઈ જાય. આ સંસારની જે કાંઈ જીજીવિષાઓ છે, જે કાંઈ વિષય વાસના છે, જે કાંઈ કામનાઓ છે, એ કામના મહાદેવજી પરિપૂર્ણ કરી દે છે. અને એટલા માટે પાછળના શબ્દમાં દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે, ઉર્વા રૂકમિવ બંધનાત. ઉર્વા એટલે કાકડી, કાકડી એટલે ચીભડું, આપણે ક્યુકમ્બર જેમ કાચું હોય ત્યારે એના વેલાની સાથે એના ડીટીયાથી મજબૂત બંધાયેલું હોય. તમે કાચું કાકડીને ખેંચો તો વેલો ખેંચાઈ જાય, પણ એના ડીટીયાથી ન છૂટે.
પણ જ્યારે પાકી જાય ત્યારે એ જ વેલો એ કાકડીને છોડી દે. એમ ભગવાન શંકરની જો કોઈ પૂજા કરે તો જેમ વેલો કાકડી પાકી જાય એમ મારું તમારું જીવન પરિપક્વ થઈ જાય, જે કાંઈ ઈચ્છાઓ બધી પરિપૂર્ણ થઈ જાય અને મારું તમારું મન સંસારથી ઓટોમેટિક છૂટું પડી જાય અને એ જ સાચી મુક્તિ છે. કહેવાનો અર્થ એ છે કે આજ મુક્તિદાતા દિવસ છે. કોઈ પણ જીવ શિવને શરણે જાય એનું મહાદેવ કલ્યાણ કરે. આપ સૌને મહાશિવરાત્રિની ઢેર સારી શુભકામના. ભગવાન સૌનું કલ્યાણ કરે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. રુદ્રાક્ષેશ્વર મહાદેવ કી જય.